કાગળ લાઈ નહીં નાખી મેલ્યો, ઓઢાડ્યો નહીં, કશું નહીં. અલ્યો, આ શું કર્યું? ગરા પાવ જીવ તો હોત ને. અલ્યો સંજી, આ તો ગયો આજે તો. આ હારો હે, આ રાતે મારેલો તે આવો તો આ હું ફોરેટ કરું ખાઈ ગયો?
કેમ કેમ
અરે ફોરેટ ખાઈ ગયો હો.
હું કહો ના ભાઈ
જો જો ફોરેટ છે ને, ત્રણ ત્રણ પડી કયો મારતી હતી.
હોવા પતી ગયું કો
જીવા ડબલ
પતી ગયું એવું લાગે.
આચી અલિયો
ભાઈજી ભાઈજી ઉભરો, તમને નહીં આવડે કોઈ કોરું ઉભરો.
આ કેવો સિંગુ હવન.
અરે
અરે જીવા હલ્યો, હજુ જીવા હજુ.
ઓરે કાકા, ઓરે ઓ કાકા,
અલે જીવા હલ્યો, અરે જીવા હલ્યો.
લે દવાખાને એક શોટ નો ફોન મારો.
હે ઓ દવાખાનામાં જવાનું અલી.
લે હાર દવા. અરે આ દવા મારતી દી હે ને.
અલે જો દવા મારી આ કાલે તો ત્યાં એમ દવા સોટવા હારું તમે ખોલી રહ્યા જો દવા પીધી અલી. આ હારું એમને પણ બાર નાખવો ભત્રીજા એમ કહું હે લાગ્યું હોય નહીં રહ્યા તા ને.
મેલ તું વાગે મેલ આવ કોક દાડા.
આ અમે તો જોડે પતી ગયું.
હું ખરાબ કરી નાખું મારે.
અલે પણ તું આ પડી કે રેગણીયમ સોટવાની હે તો આ તું અહીં લેનું લેવા ઊંઘી રહ્યો.
હવે મને નહીં ખબર યાર, ચિયોક ના જતરીઓ કુડી ના આવી તો
અમે તો હગોન ફોન મારી જો કે અમાર ભત્રીજો
આ તો
અલે મારો
જતો રહ્યો.
સાંજી તો હું તો
હારો માન્ય નાખવો છે મને ઊંઘવા દેતા નહીં.
મારા ખરા આ હમુ મેલવા દે લે.
ઓ પગ એમ કરો.
અરે પણ આ તારા કઈ લેનું ઊંઘવાની જરૂર હ.
અલે મી નહીં હું જીવન
અને ટાઈમ કેટલો ટાઈમ કેટલો થયો?
ચલો જી
પણ બાર
તને શરમ આવવા બે હો બે હો પૂછી હ.
અરે રા રા
બપોર થઈ તો લગી બે સારવા નહીં જવાનું.
હું બસ થોડું બોલ્યા
ચલો તે પેલી રેગણીઓ રોપવાના આયા અને એક આવાર હમણે સરેલા કાલો પિંકી ધતિંગ કરે ભોણો બે ઓમ ફરવા નહીં ગયેલા, પેલી રેગણીઓ નહીં રોપ્યો
કાલે ફરવા નીકળી ગયેલા.
બધું થાય બસ.
બાકી હજુ રોપવાની.
હું લે છું.
તું ઊભી થા ના કર હમણાં. ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા એમ કહું હું.
અરે અરે
ઊભી થા. તું આંખોમાં ચડેવાની. લે દાંતણ આ ઓબલીનું કોટારું દાંતણ આલજો લ્યો ને.
ઉભરે લે
એ કાલે ના તો હમણાં
સાવા મેલે સાવા મેલ બેડા
ચોકી મેલ
પીવડાવું. લે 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 આ સાના નાખે મોરસ મો ના આ પેલું ફોરે છે ને એ નાખીનું કરી આલ ને.
સાવા મેલ શાંતિ રાખ ના બે સાવા પાઈ કોણ હે તમારા દાદો સાવા મેલ બેડા સામેલ
જાતા સીધી સીધી બપોર થયો ગમ નહીં પડતો. અને કાલા હવાની તું આ રાતે કેટલા વાગે આવીને ઊંઘ્યો હું એમ કે હું
લે ખા ખા ફાંકી માર દે ને સાલે ગેસ પતી ગયો.
મને ખબર ત્રણ ચાર વાગતા અલે ભાઈ બેઠેલો તાર થોડું
પણ કાલ હવાનો તું નીકળે હું તે તું રાતે કેટલા વાગે ત્રણ ચાર વાગે આવ્યો હું અને કાલે રેગણીઓ તને પણ દાડા હું કીધું રેગણીઓ રોપવાની ભાઈ બંધન વાજે કઈ નાખી ગયેલો તું.
મરી ગયો કાકા, લાકડો બાકડો લાવો કઈ ગયા.
શાંતિ રાખો ને તારા તારા હું મગજ આવવાની
શાંતિ રાખો શાંતિ રાખો એમને એમ જ રખડવા ના ના કરો હું
બાબા પિયા તો માં તો શું આયા કરે તારા હમણાં યાર
નહીં નહીં પીવાનું સાહેબ.
અમે બે જઈએ બે સારવા
માં મોજડી પોતે
કાલે પેલી રેગણીઓ માં પાડી પી પીને ધતિંગ કરો હું.
બે હું સારવા અમે બે જઈએ.
રેગણીઓ રોપ્યો હતી પછી હું કઈ નહીં જાય
ઓ સાલા હે ને તું મને ઓળા લીધા વગર
મેં લેલો હું સા ઉભો રે. રેગણીઓ રોપ્યો હતી આજે પેલું મશીન મશીન નહીં ચાલુ કરવાનું ફોડે છે ના લહ ના ઉપર રાતે પેલા મોણા કરી
લેડો હું ચાલુ કરી દઉં. મય પડી જાય તો એનું વાંધો.
લાવણા નહીં લે તું જોડે સામેલ ને ના તું સામેલ હે.
ઓછું કરી
મશીન
મશીન જ બગાડો હું આવો ના ના આ કાલે પેલો ભણવા આવે તે કાલે ના ઢંગેરી મારી સારું
મશીન મેશીન લેવો મોટા.
હમ
ખોબા ખોબા ડોલા ડોલા ના દિનથી ભાઈ પર લાઈન પીવડાવજો પેલી રેગણીઓ હોય. ઊભી થા ને બે હો મોણી ઊભી થા જા પેલી બે હો ફોન આજે ફોન બોલ લાય
અલી ફોન આવો હતા યાર.
દાંતણ લે પેલી
ફોન બધું નાખી દેવાનું સરબી કરો હું ને કરે જા પેલી બે હો.
લે કાકાલી ફોન લાવી જો મારો ચાચી માં મેલવાનો.
પીવા નહીં જવું.
હા તો બિયા દે જો તારા તારા ઉંમર કાકો દેતા પાછા મને
કાલે ભોણાની ઓહણ થયેલો આજે પાછો ભત્રીજાની ઓહણ થયો હું
સા ની વાત કરું, સા પીવા નહીં જવું.
ચા પીયા તો પેલી રજવાડી ચા પીયા તો એમ કે
હજુ બાકી હે.
ગઈ કેટલો ટાઈમ છે હમણાં દાડો ઉજ્યો નહીં હું લેવો કરા કરે છે તું
આવડત આવડત દાડો
હમણાં દોથો બાર લાવી દે હમણાં ઊંઘી વાળી બે અવસાર જા નહીં પીવાનું સાહેબ.
કાલે સાત બી જતા ની
હે
આવા ચોવીસ થી ટાઈટ થઈને જતા રહો બા. હજુ આપણને
મને તો જવું એમને તો જવું
જોવા જેમ તો એટલા તું લાઈન ખવાડો હું જતી રહે બે અવસારજી જા
આપણે લગે નહીં કઈ.
દાતણ કરવાનું ચા પી દેવા વગર આપણો દન ઉગતો નહીં.
લે પકડ ફોન
ચા પીવું પડે પેલા, નકર પિયા હોય રે રેગણી બધી એમને એમ રે.
પેલો
જા તા દાતન પૈ કરજે જા સામે લીંપી લે
પેલો પેલો સાપીએ
ઉભરે ના તારે થોડું ઉતરી નહીં જઈએ દાંત લે જા હુલી તું કરાવ લે કરું
તું પેલો સામે જા ઈ કઈ જાઉં લે તું મોહણી એમ જા મોહણી એમ જા પેલો કોલસો ગઈ નાખજે
તો દાંત ચા નહીં પીવાનો એમ કે હું કાકો હું તું
બાર વાગે ચા પીવાનો આ ટાઈમે.
નવાઈનો કાકો હું તું
કઈ જીલી
આ કેવું ગોય નહીં દે તો સવારનો હોતો મોડા આવેલો રાતે હું ગોય નહીં દે તો કાકો શું કરે આ દુશ્મન જાણા હોય તારે કોમ કોમ જ કરવાનું પણ.
અલ્યો આ તું લોહી ભાગી નાખ્યો તમે તો હાજર વાજી જેવો તો લે અમાર સાબા મેલ
આ ખેતરમાં ચિયો બે અવગાલ દીધી હેરી કાકો બળતે તો પરાઈ આવ્યો લાવણો ખુલી હાલે હે
દોથી કેળા કાઢેલા ના લાઈટ ના
રેગણી તો કાલે રોપી હે.
જોજો પાછો આ તો કેવ દાડે ના પાછો કેવ કે લાઈ મોટર ને બીજું શીખ પાડે તો ચોરી કરવાનું છૂટા પાડે ના તો આપણું તો અમારું એવું
ઓય સામે રીલી
ગઈ
નહીં બહુ ફ્રેશ થઈ જાવ થોડીક વાર દાતણ કરીને એ એ કાકા, એ
હું વીતા
કાલે વધારે થઈ ગયેલું છે,
હું વીતા ના વીતા હવારી વધારે થઈ ગયેલું પી પીન.
ચા ચા
થોડુંક ગિલાસ મળ્યું હોત તો.
એ મેલી પાથર કોફી લાઈન જા બનાવીને પી. મારે બનાવી આલવાની.
શાબાશ મારા કાકા, કોફી લાય.
આરે જાણા હોય તારે કાકાને કે મેલ લે કે મતી મેલી નહીં પીવા.
મજૂરી નહીં કરતા? કપાઈ મય હા, કોફી મય હા. અલે કાકાલી, ઓને ચમની પીવાની, સાટવાની, ખાવાની, પીવાની?
હા ગરી જવાની પડી કે હંગાતે મેલ દેવાની પાણી પૈયા ગૂંટો માર દેવાનો.
નવી લાયા બનાવવાની ની એમ
નવી લાયો હું. આમ કરજો મેલું આમ મેલી ને ગરી જવાની.
તોડત ખરા, એમને એમ ગરી જવાની.
હા
અને આ પૂછું જતું રહ્યા હોય નવી લાવ્યો.
આમ લઈ જાય યાર કાકો, હાલ દે ચોક કોક દાડા ગરમ થાય તો અમે લઈને નાખી આમ નદી નાખીએ.
સીધી મોઈ જા ને
કાકાના જાણ દે
કાકા તો કરી હમણાં પાવરમાં નહીં ભયો હે વસમ રહે સારું.
હમરા હે કાકાનું ઉડાડ્યો.
સા પી લો કોફી આમ આમ તો સાત
પેલી બે હો સારવા જવાનું, સાટવી તો સાટી લે, સા તો નહીં મળ્યો.
તો સારે તો તો આમ સા કોફી પી પછી રાગી રાગી આમ બને.
બે હો સારજે ના સારજે.
હવે એમ જ કરવું પડે. શું હવે હવે થોડી આયા.
પેલો બળદેવ બધ્યો ને અહીંયા આગળ છૂટી મેલી ના આવેલો, કોઈ નામ પેહા ના પાડી.
હા, પણ ખાવાનું બનાવી દેજે, ભૂખ લાગી જાય ભાઈ, ખબર ને ખાવું પડે હે.
મંગાઈ લેજો,
નાંગરા આલ્યો તે હું લેવા મેલ લે આવ્યો તો હજીન બાપાને કે અહીં ઢંગે રહ્યા તારા ખડવા મને આ કાલા ડેસી ના આલી હજુ નહીં આમ આમ કરે હજુ.
કઈ ગયેલો તે આવો
પીવું પડે.
કાલે તું આમ ના ગયેલો, કાલે રેગણી લેવા મોકલ્યો તા ફી ના આલી તા
એવું ના ભગત માણસ આ.
હું કઈ પીવું ને દારૂ.
એ તો જાલે ના હમણાં.
કાલે આ મેં પણ દ્વારકા ગયા ને બધું મેલીને આયા, મસાલો ને દારૂ બધું.
એક કામ કર, હું બી આવું જોઈ આવું,
અને મુકેશ
હા
જોઈને આવું પૈસા રોજે તો લગી આ કાગળ લાવ્યો હું. આજે અઠવાડિયાથી સાપરું એમને માં દિવાલો છો જ્યાં આપણા અસ્તર બધું મારેલું. કેટલું મોંઘું આ સિમેન્ટ આવે?
કયો સિમેન્ટ લાયેલા?
ઉલટા
બે હોના પોદરા હા પૈસા સિમેન્ટ લાવવાના.
લાવી દઈએ યાર, એક રેતી મેલ દઈએ તા.
એટલે સાદી સિમેન્ટ લાયેલા, સાદી સિમેન્ટ, સાદી.
પીવામથી પૈસા વધે તો સિમેન્ટ લાવ્યો ને. આવું આવું ચાલે.
ઓ પીવું છો યાર, બંધ કરી દીધી નહીં આપણે.
કાલે એટીએમ માં ફૂલ પૈસા તો હતા. કઈ કઈ મને તો પાસવર્ડ જ ખબર નતો તે.
એટીએમ આ લઈ જાઉં. મન તો કોઈ દાડો આવતા જ નહીં, એટીએમ તો બતાવી જ નહીં.
એટીએમ કાલે પાડીને આયા હોતે
બે બે હ બે હ કઈ આલી હતી?
હોદવા દઈએ, હોદવા દઈએ.
આલી નતું પાછું.
બે ભોન થયું ન કરે કાલે એક ખોવાઈ ગયું એમ કહું.
મને મને તે પૈસા આમ ગાલ્યું એવું તું ગાલીને તે ફસાઈ ગયું ને આખરી ના ના.
હમ નહીં નહીં યાર,
પછી એમ તો પેલા કીધું મારે પૈસા નહીં ઉપાડવા.
આ કાગળ ચોથી લાયા તું?
આના પાહી હે ને તું
એક માર દે હમણાં.
રમ રમાવાનું હું વાણી જાઉં.
જાળ હવે તારા માર માર જ કરાયેલી સાચી.
આમ ચમ કરી આમ
જેવા મેં તો લુચ્ચા ખાતા હોય એમ.
કોમ કરવું નહીં, આખો દાડો પીન ફરવું, મારખો એ જ દાવ નહીં હ.
આ તો કોમ કરવાનો ને
અમને સડાવે હ,
કોણ તો નંગરા હે ને પણ તને તો એમને એમ જ રાખવાનો.
હો ભરવાનો.
આ ચીક સડાવે પણ અમને.
કોણ તો લાવવાની ના.
સીધી સીધી કોમ કર.
આપડે પેલું ચેવું
આ કાગળ નાખ.
ભાઈ બેઠેલો હોય હાવજ.
પેલું જેવું આપડે
હું આવું તો લગી આ ટોકેલું જોઈએ પેલું પછી
આ પણ કાગળ ચોથી લાયા? આ કાગળ ચોથી લાયા?
એ જો હાથી લાવ્યો તો હતી એ હોય લાવ્યો હું ને પેલું મશીન ચડાવવાનું પડેશન ઉપર ને પેલી રેગણીઓ બી લઈ જાય કાલે રોપી હતી ઓમ
હા, પોણી
ભારત
ગમ પડે
મેલ દેજો તમે,
નહીં આવવાનો.
આવા તો આવી હે.
મેલ દેજો તમે.
જલ્દી ઉઠાડો હેડો.
અને કાગળ તો દેજો ચાર નો લાયો હે, એના બાપા વખત નો લાયો હે કે મારા બાપા વખત નો લાયો હે?
આ આ આ આ આ તો આ તો પૈસા નહીં ને, કાગળ વેચીને જ પીવું મારે.
કાગળમાં તો સંજય
વેચી મારો. હા, મમ્મી પૈસા નહીં મારતા.
વેચી મારી ગયા. મારા જોડે તો કાલે હોત જેલા ને પછી જે પૈસા બજારમાં Balasinor બેહેલા ત્રણ વાગ્યા સુધી તો
લે એમના કાકાને કહીએ અમારું અમે તો અહીં એક રવા દઈએ.
એક તો હ એક એમને એમ નાસી મેલી. અને આવો કાકા ખૂટ એમ કે હે આપડે તો કાકાને થોડી ખબર પડવાની હે.
પણ એમ કેટલા હાલે હો ના લે ના, એક કેટલા હાલે વજન પર હાલ દઈએ આપણે પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
હે અમારે તો સેકન્ડ હેન્ડ જ કેટલો આ બોલ લે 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 લે. આવું એક નાખી દે અને
જે ભાઈ કાકા બાકા ચાલે ના આપણી જોડે પા.
અને પછી તો ભત્રીજો શું છે ને હમણાં.
આજ તો હારું પેક મારવા છે ને તે સસ્તામાં હારું કાગળ મળી ગયું મને. બે જણા આયેલા પીવા, પચાસ ટકામાં કાગળ મળી ગયું મને. હારું આજ
અલે ઓ શંકરજી, શું કરો અહીંયા આગળ?
કશું નહીં, આ પેક મારવા ગયેલો ને તે બે જણા હારું આયેલા, તે મને તો પચાસ ટકા કાગળ છે ને સસ્તા મળી ગયા.
હા હા, એ હું જોયો હમણાં તમારા ઘર ઉપર સિયના તમાર જેવો જ કાગળ હે યાર.
હો હારું,
મારા તો હારું બહુ મોંઘો પડે, બજારમાંથી લાવ્યો તે. હું એ સંજીન ને ભત્રીજાને કીને આવ્યો, હું કીધું કાગળ નાખજો એમ કહીને.
માર તો સસ્તો કાગળ મળી જાય. પેક મારવા ગયેલો ને.
હું કીધું અભ્યા હો ને હું બોધવા બોલી આવેલો.
હા
ત્યાં હું જોયો, હું કીધું આ તો હું કીધું શંકરજી કાગળ લાયા, મારા જેવો જ લાયા, સસ્તો પડે.
હા, સસ્તો પડે કાગળ બહુ.
ચિયા હતા ચિયા
બે જણા હતા એ હારા, પેલા તમાર પેલા તમારે જેવો જ હતો એક તો.
એવું હારું હેડો ને, મારા બે ઉપર આવીને જવું ઘેર પાછા કાગળ એમ નહીં ના ખાવું પડે હમણાં.
હવ અને
હોજે વહરાત બહરાત આવો તો એવું
એક તો હારો દાઢી વાળો હતો. હવ
ડાઉટફુલ તો હોય જ. હારું હેડો, હું બે હોય કરીને પાછા કાગળ બાગર મારે ના ખાવું હરાતા રેગણી મારતો બી લઈ જાય, પેલી કાલે રોપી હે ને તે.
હા હારું હારું, હા એ હારું.
હારું. આ હરા ભત્રીજાઓ કયા ગણ પેલા શંકુજી તો કાગર માર દીધી હો ને અમને કીધી હો કાગર મારવા હોલી તે. અલી આવા તો કાગર નહીં તો કે કશું નહીં હજુ તો આવા શું કર્યું, ઊંઘી તો નહીં ગયા પાછા. આ હારા દેખાતા નહીં કઈ ખાટલામાં, મને લાગે ઊંઘી ગયા હોય એવું લાગે. હારા એ કઈ નહીં તો બે આમથી એ કઈ આ બહરાત નું બધું એક અઠવાડિયાથી કોમ લીધી હ. પી પીને હારા રમડે ચડે એના બે તો માર તો દિવાલો ફાટવાની અમનો આમ તો કાગર અહીં પડી હો. ના હારે કાગર તો આવા મને લાગે ખોલતા પણ મેં લઈને જત રહે. આ ગમે તે ગમે તે વેચી જ મારી. આ હારા પીવા વાળાનો ભરોસો જ નહીં, અમને આમાં મારા ઘરની બહાર જ રાખવા પડે. હા કાગળ પાછો આમાંથી કાપીને લઈ જાય ખબર ના પડે એમ મારા બેટા મારા. આવા દે હેડો બેટા, હવે આ ટોકો જ નહીં કાગર એમને એમ હારણ નાખી જ મેલું. હવે સો એવા એમને મેં કરી આવે ને તો આ તો હારણ ટોકા કાપી નાખું.
સંજય મારો લડો
મને ને
કાકો જોડ જાય ને તો ફજરી થઈ નાખે કાકો પાછો.
એટલા અડધી બોટલ થઈ. કાકો યાર.
ખબર ના પડી જોઈએ કાકા.
હા,
એમ તો કડક પડે યાર. હારું
કાલનો નવ નહીં.
યાર, કાલ કાલ તો બહાર ના ગયેલો કરી લે.
ના ના ને કરતા હા એવું
માલ બહુ કડક લાયા તમે યાર,
જોરદાર માલ પેલી દાન પડાય તો
બહુ ટાઈટ પડક મને તો હારું. બાઈક ની કઈ ના કઈ
આ તો આપણો ને ચાલે માલ, બાકી બીજો ને મળે ના.
તો હું મને દે થઈ ગયું મને એટલે તો માસી લે કાકો કશું કે ને
કાકો એ બધું આપણો.
આ તાટપત્રી નું કહું ખબર આપણે તાટપત્રી કાકા તાટપત્રી અમને ખબર નહીં.
હા,
અમે તો અહીં ઉપર ઉડાડીને જેલા ઉડી જી તો હજી ખબર નહીં અમને. અમે તો નદી ડબલું લઈને જેલા ડબલું લઈને
ડબલું લઈને દે. આ ડબલું એમ કે
તમારે મને હાસવી લેવાનું કાકો મન તો પાહો ડેટા પાડે ખબર ને તમને હું કે ને હવે આપણને ચલાય નહીં
હા હા નહીં ચલાય.
નહીં ચલાય. ગાડી બાડી નાવી પડે આપણે. પૈસા બહુ આપણી જોડે.
કાલે એક બુકિંગ કરાવી નહીં કાલે ફોર્ચ્યુનર
કાલે કરાય
એક પંટી વેચી મારી કાકાને ફોર્ચ્યુનર બુકિંગ કરાવી કાલે ને આજે આવી જાય ટાઈમ.
પૈસા તો બહુ આપણી જોડે. ગૂગલ પે કરું તમને?
ના ખાધું ફૂલ બીજું થઈ ગાડી બુકિંગ કરી દીધી હે
ફૂલ કાકાને કરી નાખ્યું કાલે. જો આપણે આયા તા હેડ કે પણ જાઉંગા મેં ગાડી में, કારણ કે આપણે તો હેડિંગા નહીં હેડાएंगा भी નહીં.
ગાડી હમ
એક કામ કરો તમે એક લઈ આવો હેડો ગાડી, ઝુકેગા તો નહીં હેડેંગા ભી નહીં.
હમ ચલો હું લઈ આવું ગાડી.
હું બે હું થોડીક વાર હુઈ જાઉં ના તમે લઈ આવો હેડો. કાકાને પાવો ને આવતો જતો દેખાતો હશે, મને દેખાતું નહીં. એક કામ કરો તમે ગાડી લઈ આવો, નાખી જઈએ વેલા હતા.
હા
ટાઈમ કેટલો થયો?
હું લઈ આવું ગાડી.
ઓ બાર બે વાગ્યા, બે કલાક બગાડે ના તો કઈ ના પતી જાય આપણે મારીએ ના.
હા પાસ મારી ગયો ના. હવે થોડું પડ્યું મારું હોય તો મારજો.
બસ બસ બહુ થઈ ગયું. તમે ગાડી લઈ આવો હેડો. કાકુ ભાવ ડેટા પાડે મારે તો ગાડી જોઈએ. ફર્સ્ટ છોડાય લાવો છો નવી, પૈસા બહુ નાખું
अरे लेके आता हूँ ब्लैक ब्लैक घोड़ा लेके आता हूँ मैं।
ફંટી બજી લેતા આવો લેતા આવો, હેડ કે નહીં જાઉંગા. હા બોલો મુકેશ કાકા. હા ના ના હમણાં આવેલો દ્વારકા. ઓ ના અમે તો ભેગા ના થયા, પણ શું કરવાનું? અમે તો અમે નીકળેલા પેલી લાલ બત્તી હું કરતા કરતા ને અમે તો બેઠેલા ચા પીતા હતા હોટલી. તમને બહુ માર લોબો કર્યો પણ તમે તો જોયું જ ના, પછી મૂરી થઈ ગયું. ના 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 આમાં તો જો આના આનંદભાઈ તો ના.
ઓ હારું હારું, આવ્યો શોરૂમ પર આવ્યો હું.
બેજો, ગાડી બેજો.
ગાડી લીધી હમણાં છોડાઈ હે.
તું તને સૂરજ ઉગાડી દીધો.
ના ના, આપણે તમારી જેવી રોલ્સ રોયલ તો થોડી અમારે પૈસા એટલા બધા, ફોર્ચ્યુનર છોડાઈ છે.
ફોર્ચ્યુનર લીધી આવડે કેટલા સાતસો
હા, હમણાં લઈને આવ્યો માર ભાઈ. હા હા, હું ચાલુ રાખજો ને એક મિનિટ, હું મારી બેન વાત કરું, બાર અવાજ બહુ આવે છે.
એ પાઈ લોન પર. એસી બેસી ચાલુ કરજો પા, હું ડ્રાઈવરિંગ કરું પાવરફુલ.
હા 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 હા, બે વાત કરું, ખાલી એક જ મિનિટ હોલ્ડ કરજો ને, ટાઈમ નહીં તો મને ખબર હે.
બેલ્ટ મારજો પા, બેલ્ટ પૂરો વાલમ જીરો ટન.
હા હા હા, ચાલુ રાખો.
ये भगवान क्या जुल्म है।
ડબલા બબલા જોરદાર હે.
બેલ્ટ મારજો, પડી ના જાઓ.
સીટ બેલ્ટ માર દઉં રહે.
ડ્રાઈવરિંગ ખરાબ આપણું.
મસ્ત ગાડી આ તો તું જવાય એવી.
જા દો.
હા, જવા દે, ચાલુ ફોન યાર, મીટિંગ ચાલુ મુકેશ કાકા જોડે. હા મુકેશ કાકા,
બોલે જય બાપા કે
હા મુકેશ કાકા, નીકળી ગયો, ફોર્ચ્યુનર માં જ છું.
ये सब क्या देखना पड़ रहा है?
શું કહેતા હતા?
તું કે મારે મહીસાગરની પબ્લિક
अच्छा है मैं अंधा हूँ।
નહીં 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 નહીં, હા એ તો થોડોક રસ્તો ખરાબ છે, તે તો અમે બનાવી દેશું.
પકડજો.
સારું તો હેડો ને, તો ફરી વાર આવવાનું થશે. ઓ હું દઈ લે.
અલે ઉભો રે ને.
ના ના, એ તો થોડોક ભાઈ મારો રસ્તો એવો હોય ને એટલે ડ્રાઈવરિંગ થોડુંક એવા થઈ જાય. બનાવી દઈએ, અમે સરપંચમાં આવી જાવ તો. ઓ હો, હાર હાર.
જય બાપા કે
અબે રાગી યાર, તેરે કો ડર લગતા હે રે. આ મુકેશ કાકા ડ્રાઈવર બહુ હેવી એ જાય.
એ એ नहीं है इसलिए लोड લોડ ફૂલ લેગી.
હારું મુકેશ કાકા, હું તમારો.